જય માતાજી. આજે હું બનાવીશ રવાના ઢોકળા. તેના માટે રવો લીધો છે, 250 ગ્રામ રવો લીધો છે, દહીં, જીરું અધકચરો ખાંડીને ભૂકો કરી લીધો છે, લીલા મરચાં મરચાં કટરમાં ક્રશ કરીને લીધા છે, લીલા ધાણા, મીઠું, ઈનો અને પાણી. તો હવે આપણે તેનું ખીરું બનાવીશું. ખીરું બનાવવા માટે તપેલીમાં રવો લઈશું. ત્યારબાદ તેમાં આપણે એક વાટકો દહીં, દહીં ના હોય તો તમે છાશ પણ લઈ શકો, મોળું છે દહીં, અને બધું મિક્સ કરી લઈશું. એકદમ મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. છાશ હોય તો પાણી એડ નહીં કરવાનું, મોળી છાશ હોય તો મોળી છાશ જ એડ કરવી. પાણી નાખી થોડું થોડું પાણી એડ કરી અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે સરસ મિક્સ કરી હવે તેમાં આપણે જીરું પાવડર એડ કરીશું, જે અધકચરું ખાંડી લીધું છે જીરું. લીલા મરચાં ટેસ્ટ પ્રમાણે 4થી 5 લીધા છે, તેને મરચાં કટરમાં ક્રશ કરી લીધા છે. હવે ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે આપણું ખીરું એકદમ જાડું છે, એટલે એમાં થોડું આપણે પાણી એડ કરીશું, 3-4 ચમચી, અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી હવે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે, આપણું ખીરું સરસ થઈ ગયું છે. હવે તેને આપણે બાફવા મૂકીએ. પહેલાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ નાખવાથી ઢોકળા એકદમ સરસ શાઇનિંગ આપે છે અને ડ્રાય નથી થઈ જતા. હવે તેમાં એક ચમચી ઈનો એડ કરીશું. ઈનો એક્ટિવેટ કરવા માટે એક ચમચી પાણી એડ કરી મિક્સ કરી લઈશું.
એક જ દિશા બાજુ ફેટી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો ખીરું તૈયાર છે. હવે આપણે થાળીને ગ્રીસ કરી લીધી છે તેલથી પહેલાં જ. તેને આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું, એમાં મૂકી દઈશું. થાળી મૂકી તેમાં આપણે ઢોકળાને મૂકી અને 15 મિનિટ માટે કૂક થવા દઈશું. હવે થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. ઢાંકી અને 15 મિનિટ માટે થવા દઈશું ફૂલ ગેસ કરીને. તો હવે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે તેનો વઘાર કરી લઈશું. આપણે પહેલાં ઢોકળાને કટ કરી લઈશું. વઘાર કરી લઈશું. તેના માટે આપણે તેલને સરસ ગરમ કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. જીરું નાખી ચેક કરી લઈ, થઈ ગયું છે. હવે તેમાં જીરું તતડી જાય પછી તલ, મીઠો લીમડો અને હિંગ નાખી ગેસ બંધ કરી લઈશું. એ વઘારને આપણે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી લઈશું. બધો જ વઘાર આવી રીતે સરસ પાથરી લઈશું. હવે ધાણા સ્પ્રિંકલ કરી લઈએ. તો તૈયાર છે આપણા સોજીના ઢોકળા. તો તૈયાર છે સરસ સોજીના ઢોકળા. અમારી આજની રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.